નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. રાજ્યની અંદર શાંત પડેલો વરસાદ ફરી એકવાર એક નવી સિસ્ટમ બનીને આવી અને આખાઈ ગુજરાતની અંદર એ વરસાદી સિસ્ટમ ધમરોળી રહી છે. કચ્છમાં કે જ્યાં સૌથી ઓછો વરસાદ હતો ત્યાં પણ હવે એ વરસાદી સિસ્ટમ એ સક્રિય થતા ત્યાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ સહિતના જે વિસ્તારો હતા ત્યાં પણ ખૂબ ઓછી માત્રામાં વરસાદ આ વખતે પડ્યો હતો, પરંતુ અત્યારે જે પ્રકારની સ્થિતિ સર્જાય છે એ પ્રકારની સ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે મેઘરાજા કચ્છ અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથમાં મહેરબાન થયા છે. પરંતુ આજના દિવસે કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં આગાહી કરવામાં આવી છે, જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને વિન્ડી મેપના માધ્યમથી એ પણ જાણવાના પ્રયત્ન કરવાના છે. સાથે સાથે હવામાન વિભાગ જે મેપ જાહેર કરતું હોય છે એ મેપમાં રેડ, યલો અને ગ્રીન જે એલર્ટ આપવામાં આવે, ઝોન આપવામાં આવે અલગ અલગ, એ કયા કયા વિસ્તારોમાં આપવામાં આવે છે તેના વિશે વાત કરીએ. પહેલા વિન્ડી મેપમાં અત્યારે માહોલ જોઈ લઈએ તો તમને ત્રણ જેટલી સિસ્ટમ, ત્રણ જેટલા તમને રેડ સર્કલ દેખાતા હશે, એક, બે અને ત્રણ. આ જે અરબ સાગરની અંદર સિસ્ટમ આ પવનની ગતિને સીધી જ એ દરિયાકાંઠાના વિસ્તારોમાં ધકેલી રહી છે. એ માટે થઈને સૌરાષ્ટ્રનો જે દરિયો કિનારો છે તેમાં મોટા મોજા અત્યારે ઉછળી રહ્યા છે, જેના કારણે માછીમારો હેરાન પરેશાન થયા છે. જોકે સતત ચોવીસ કલાક પહેલા જ હવામાન વિભાગે માછીમારોને પણ ચેતવણી આપી હતી કે દરિયો ન ખેડવો જોઈએ, છતાં પણ અલગ અલગ વિસ્તારોમાં માછીમારી કરવા માટે, દરિયો ખેડવા માટે એ માછીમારો ગયા હતા, જેમાંથી કેટલીક બોટો ડૂબી ગઈ હોવાના સમાચાર અત્યારે એ મળી રહ્યા છે. જોકે અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરવામાં આવી રહી છે અને એક તપાસ મુજબ એવું પણ જાણવા મળ્યું છે કે કેટલાક ખલાસીઓ હજુ પણ લાપતા છે, તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમની અસર એ સૌરાષ્ટ્ર, એટલે કે તમને કહી દઉં એ કચ્છથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારા સુધી ભારે અસર કરે તેવી શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો એ જુનાગઢ, સોમનાથ, મેંદરડાનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હતી અને એ જ પ્રકારે અત્યારે પણ એ વરસાદ ત્યાં પડી રહ્યો છે. અને આ વરસાદ એટલો ભયંકર છે કે નદી નાળા છલકાઈ ગયા છે અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જે પ્રકારે આખું ગુજરાત અત્યારે જે નવી સિસ્ટમ બની હતી અને હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ જે પ્રકારે કહ્યું હતું કે પંદરમી ઓગસ્ટ પછી એક એવી સિસ્ટમ બનશે કે જેની અસર આખા ગુજરાતમાં થશે. આખી સિસ્ટમ તમે જુઓ કે આખા ગુજરાતમાં ધમરોળી રહી છે. લગભગ કેટલોક એવો વિસ્તારો છે કે જેને આવરી લીધો છે. અમદાવાદ સહિતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ છે, જો કે વરસાદ નહિવત જોવા મળ્યો છે. આ વિસ્તારોમાં પણ ખૂબ ઓછો વરસાદ પડ્યો છે અને અહીંયા પણ અહીંના ખેડૂતો જે છે તે વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ વરસાદ હવે થશે એવી આગાહી હવામાન વિભાગ અને નિષ્ણાંતો જે છે તેના દ્વારા એ કરવામાં આવી રહી છે. ખાસ કરીને તમને કહી દઉં, દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના, સોમનાથ, ભાવનગર છે, સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી. સાથે સાથે કચ્છમાં પણ ખૂબ સારો વરસાદ હવે પડે તેવી શક્યતા છે, કારણ કે કચ્છની અંદર ગાજવીજ સાથે વરસાદ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમુક અમુક જગ્યાએ રેડ એલર્ટ છે, અમુક અમુક વિસ્તાર છે કે જ્યાં યલો એલર્ટ છે, જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. પણ મહત્વની વાત કે ભાવનગરથી લઈને ત્યારબાદ તમે વહી જાઓ વલસાડ, સુરત, વાપી, કહી શકાય કે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, દાદરા નગર હવેલીથી શરૂઆત કરી છેક સુરત સુધી પહોંચી જઈએ, નવસારી, એ બધામાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પૂરેપૂરી છે. અને હવામાન નિષ્ણાંતના કહેવા પ્રમાણે આગામી ત્રણથી ચાર દિવસ હજુ પણ અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. પરંતુ બીજી તરફ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ જે મેપ જાહેર કરે છે એ મેપને જોવાનો પણ પ્રયત્ન કરીએ, કારણ કે મેપની અંદર પણ જે અલગ અલગ ઝોન આપેલા હોય છે એ ઝોનમાં કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં એ રેડ, યલો અને ગ્રીન ઝોન આપવામાં આવે છે. આ મેપની અંદર વાત કરવામાં આવે તો આજનો આ મેપ કે જેમાં લગભગ જે વિસ્તારો છે જેમ કે કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા છે, મહીસાગર છે, અરવલ્લી છે અને સાબરકાંઠા છે. આ જે વિસ્તારો છે ત્યાં યલો છે, એટલે કે હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ સાથે નહીં પણ હળવાથી મધ્યમ વરસાદ થાય તેવી શક્યતા છે. બીજી તરફ ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ, આ જે વિસ્તારો છે ત્યાં આગળ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ થાય. સાથે સાથે રેડ એલર્ટ અમરેલી છે અને ભાવનગર છે. સૌરાષ્ટ્રના બે વિસ્તારો અરવલ્લી, અમરેલી માફ કરજો અને ભાવનગર, આ બે વિસ્તાર સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વિસ્તાર એવા છે કે જ્યાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર વિસ્તાર એવા છે કે આજના દિવસે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી બધા વિસ્તારની અંદર યલો ઝોન છે કે તે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે અને વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ સંભાવના અત્યારે દેખાઈ રહી છે. વિન્ડી મેપના માધ્યમથી જાણવું છે કે આજના આગળમાં દિવસે જેમ જેમ જાય છે, જેમ જેમ એક એક કલાક પસાર થાય છે તેમ તેમ કયા પ્રકારની સ્થિતિ એ સર્જાય છે વિન્ડી મેપની અંદરથી જોવાના પ્રયત્ન કરીએ આપણે. આ જુઓ કે અત્યારનું આ વેધર એના વેધર જે છે તે અપડેટ બતાવી રહ્યું છે. થોડા આપણે એક દોઢ કલાક આગળ જઈએ એટલે થોડી સિસ્ટમ હળવી થાય અને એની અસર એ કહી શકાય કે અરબ સાગરમાં તો દેખાય છે, પરંતુ મહત્વની વાત કે આગામી સમયમાં એટલે કે એક બે કલાકમાં તમે જુઓ કે દ્વારકાની નજીક, પોરબંદર દ્વારકાની નજીક ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગાજવીજ સાથે તમે જુઓ કે આ સિસ્ટમ એ ગાજવીજ સાથેની આ સિસ્ટમ એ પોરબંદરથી લઈ અને દ્વારકા સુધી અસર કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જો વર્તાઈ રહી છે. જે પ્રકારે દરિયાકાંઠામાંથી બનેલી એ સિસ્ટમ બંગાળની ખાડીની એક સિસ્ટમ કે જેની અસર ગુજરાતમાં થોડી ઘણી થઈ હતી, પરંતુ અરબ સાગરની અંદર બનેલી સિસ્ટમ એ સિસ્ટમ છે કે કેમ એનું હવામાન વિભાગને નિષ્ણાંતો છે તે અત્યારે કહી શકાય કે જે વિગતો મેળવી રહ્યા છે. પરંતુ ખાસ જો વાત કરવામાં આવે તો જેમ જેમ દિવસો અને જેમ જેમ કલાકો આગળ પસાર થાય છે તેમ તેમ નાના મોટા ફેરફારો એ હવામાનમાં થતા હોય છે, તે પ્રકારના દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ કે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો કહી શકાય કે જે અલગ અલગ વિસ્તારો છે સૌરાષ્ટ્રના, અમરેલી સહિતના વિસ્તારો છે, મેંદરડામાં ખાસ કરીને પાંચ કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ એ ત્યાં ખાબકી ચૂક્યો છે. નદી નાળા ભરચક ભરાઈ ગયા છે અને પાણી જે છે તે હવે બહાર ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી રહ્યું છે. લોકોના ઘરો એ નીચાણવાળા વિસ્તારોમાં છે ત્યાં અત્યારે એમના ઘરોમાં પાણી ઘૂસવાની એ તૈયારી પણ એ જોવા મળી રહી છે અને ખાસ તંત્ર દ્વારા જે તે તે તૈયારી પણ કરવામાં આવી રહી છે અને લોકોને સાવચેતીના ભાગરૂપે માહિતી પણ ત્યાં પહોંચાડવામાં આવી રહી છે. અને હવામાન વિભાગે સતત આખાઈ મુદ્દે, હવામાન મુદ્દે અને વરસાદને લઈને એ સતત એ અપડેટ આપી રહ્યું છે. તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને પાણી ભરાયા છે કે કેમ, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.